વિકલાંગોને મદદરૂપ થવા માટે વિવિધ જગ્યાઓ પર કેબિન ફાળવવામાં આવતા હોય છે, ત્યારે કેટલાક વખત ત્યાં દિવ્યાંગોની કેબિન બાબતે વિવાદ ઊભો થઈ રહ્યો છે. નવી કેબિન ફાળવવામાં આવતી ન હોવાની ફરિયાદ છે, તો બીજી બાજુ કેબિન ફાળવવા માટે નવી નીતિ બનાવવાના આયોજનો પણ થઈ રહ્યા છે. હાલમાં વિકલાંગ કેબિનના નામ પર દુરુપયોગ થઈ રહ્યા હોવાની ગંભીર ફરિયાદો પણ ઉઠવા પામી છે.
મહાનગરપાલિકાએ શહેરમાં વિવિધ સ્થળો પર ફાળવાયેલા વિકલાંગ કેબિન મુદ્દે વધુ એક વિવાદ બહાર આવ્યો છે. અત્યાર સુધી વિકલાંગોને કેબિન ફાળવવામાં નહોતી હોવાનો વિવાદ હતો, ત્યારે હાલમાં પાલિકાએ જે જગ્યાએ કેબિન ફાળવ્યા છે તે જગ્યા પર કેબિન ચાલુ કરવા વિકલાંગને બદલે અન્ય લોકો કેબિન ચલાવતા હોવાની ચોંકાવનારી ફરિયાદ થઈ છે. સામાન્ય રીતે કોલેજ દ્વારા તેમના કેમ્પસ બહાર કેબિન ગેરકાયદેસર ચાલતી હોવાની ફરિયાદ કરતા તંત્ર પણ ચોંકી ગયું. અઠવાલાઇન્સ વિસ્તારમાં આવેલા કેપી કોમર્સ કોલેજ દ્વારા પાલિકાને એક અરજી કરાઈ. અરજીમાં તથ્ય હોય તો પાલિકા દ્વારા વિકલાંગોને જે કેબિન ફાળવવામાં આવે છે એમાં કૌભાંડ હોય તેવું સતત આક્ષેપો પણ થઈ રહ્યા છે. અરજી દ્વારા જણાવ્યું કે કેપી કોમર્સ કોલેજના અડીને આવેલા રોડના ફૂટપાથ પર એક વિકલાંગ કેબિન ફાળવાઈ છે, જે ગેરકાયદેસર છે. કેબિન મૂકવા માટે પાલિકાએ ગોકુલમ ડેરી સામેની તરફ જગ્યાની ફાળવણી કરી હતી, પરંતુ કોલેજની બહાર ફૂટપાથ પર પાકું ચણતર કરી કેબિન બનાવાઈ ગઈ. શૈક્ષણિક સંસ્થાની આસપાસ આવા પ્રકારની કેબિનની પરવાનગી નથી, છતાં કેબિન ધમધમે છે. સ્થળાંતરની પરવાનગી હોય તો પણ રદ કરવી જોઈએ એવી માંગણી હાલ તો થઈ રહી છે. આ કેબિન કોલેજની બાજુમાં હોવા છતાં તમાકુ સિગારેટનો ધંધો થાય છે. આક્ષેપો કરવાની સાથે અસામાજિક તત્વો પણ અહીંયા અડીંગો જમાવતાની ફરિયાદ સાંભળવા મળી રહી છે. Bureau report, Channel Eye Witness, Surat.
Surat જિલ્લા.